સાચી વાત છે ને?
સાચી વાત છે.
માની ગયા હોત તો પ્રેમથી થઈ જાત કે?
પણ નવરો તમે નહોતું કર્યું એવું.
માની ગયા હોત તો મેં તો કીધું જ તું.
અમને બે માણસને મનાવી લીધા હોત તો.
અને અત્યારે મમ્મીને ને પપ્પાને ને સોફીને લઈને જઈ રહ્યા છીએ અમે અમારા ઘરે, એટલે કે ભાવનગર. કેવું લાગે છે અમારે યારે આવીને?
બહુ મજા આવે છે.
બે વર્ષ પછી આવે છે છોકરીનું સાસરું જોવા માટે.
આ તમારું ઘર હે?
ના રે ના, પાડોશીનો ઘર છે.
હાલ પગે તો લાગી મારી દીકરીના ઘરે આવીએ.
Hey guys, welcome back to my YouTube channel. તો આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને મારા હર હર મહાદેવ. આજે છે ને હું હજુ હેર કટ કરીને નીચે ઉતર્યો છું. ત્રણ વાગી ગયા, ત્રણ વાગે મેં બ્લોગિંગ ચાલુ કર્યું. બે મિનિટ ગાડીમાં બેસીને હું તમારી સાથે વાત કરું. ગાઈઝ, મારું ફેસ નાનું થઈ ગયું તો મને કંટાળો આવે છે કે મારું ફેસ કેવું થઈ ગયું સાવ. ચાલો પલક પાસે જાઉં, મારા મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી, તો ફટાફટ પલક પાસે પહોંચું. ગાઈઝ, ઘરે પહોંચી ગયો.
હજી આપું પૂરું.
મેં તો આ રોટલી યાર ખમણ કેદી ખાવા લગાવી. રેખાબેન તમે જો તૈયાર થઈ ગયા, લાલ ટેટા જેવા.
ટેટુ કેવું હોય? ટેટુ કે ટેટુ?
લાલ ટેટો ફટાકડો ફોડવાનો. સોફી પણ લાલ છે જો. ખાઈશ ફટાફટ જમી લઈએ, જમીન પછી નીકળી જઈએ. એને ખાઈશ એક સરપ્રાઈઝ છે, તમને કહું થોડી વાર રહીને કહું, પેલા હું ખાઈ લઉં. હા,
મારે છે ને મારા મમ્મી જોડે ઝઘડો થઈ ગયો છે, એટલે અત્યારે હું જાઉં છું. હું ને ધમો અત્યારે નીકળી જઈ છીએ ભાવનગર જવા માટે.
હેઠે મૂકવા પણ ન આવ્યો તો વિચારો યાર, આમ હોય યાર ખાવ કેવું હાવ, એટલે જ ના પડતો ન થાવું ન થાવું તોય તાર લઈને આવી તું.
શું ન થાવું ન થાવું?
હા, નથી આવું રાજકોટ.
હા, નહીં આવી પાછા બસ.
ગાઈઝ, અમે લોકો કેટલા પ્રેમથી અહીંયા આવ્યા હતા. ત્રણ મહિના પછી અમે લોકો આવ્યા હતા અહીંયા, તો એ પલકના મમ્મી નીચે ઉતારવા અમને ન આવ્યો. અત્યારે અમે બે એકલા જઈશ. પલકને રોવું નથી આવતું, દાંત આવે છે, બોલો.
શું કરવું?
ન આવે તો શું કરવું એમ?
આ જો બધા જો જો પડી જાય છે.
આ બધા ડાઘાવાળા. હાલો બેઠો બેઠો હાલો.
તો ગાઈઝ, એવું કઈ હતું નહીં, તમારા જોડે હું મસ્તી કરતી હતી. અને અત્યારે મમ્મીને ને પપ્પાને ને સોફીને લઈને જઈ રહ્યા છીએ અમે અમારા ઘરે, એટલે કે ભાવનગર. કેવું લાગે છે અમારે યારે આવીને
બહુ મજા આવે છે.
તમને?
અમને બહુ મજા આવે હો.
સોફી તને?
બહુ મજા કરે સોફી.
સોફી જીબડા જેવું કાઢે. હા, જીબડા કાઢે.
સોફી
પહેલી વાર આવો છો કા અમારી ઘરે?
હા,
મારી ઘરે પહેલી વાર આવ્યો.
બે વર્ષ પછી આવે છે છોકરીનું સાસરું જોવા માટે. બે વર્ષ થઈ ગયા.
વાહ વાહ, ક્યાં બાત, એમ તો કહી દ્યો.
વાહ વાહ, બહુ મજા આવશે.
હું અંદર હું અંદર હું ફિલિંગ આવે
અંદર કેવું થાય આમ?
આનંદ આવે છે મને તો.
કે પહેલી વાર ધમુનું ઘર જોવા છે.
હા,
જોવા તો આવ્યા નતા, સીધા ઉઠાવી લઈને વહી ગયા હતા.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે ને? માની ગયા હોત તો પ્રેમથી થઈ જાત કે
પણ નવરો તમે નહોતું કર્યું એવું.
માની ગયા હોત તો મેં તો કીધું જ તું.
અમને બે માણસને મનાવી લીધા હોત તો તો ખુશીથી હોત ને આનંદ હોત.
તો તમે માયના નહીં, મેં તો કીધું
પ્રેમ કરે,
પ્રેન્ક કરી.
પ્રેમ કરે.
શું પ્રેમ થયો?
પ્રેમ
તમે પ્રેમ કર્યો કે પ્રેમ કર્યો?
અમે પ્રેમ કર્યો તો તમને ખબર હતી તોય તમે માયના નહીં.
મને નહોતી ખબર પડતી પેલા આવું.
ખોટું બોલે, ખોટું બોલે.
આવો ખોટું.
હવે હવે તો આસુ બોલો.
કસમ છે મને. અરે યાર, મને નહોતી ખબર પડતી પ્રેમ.
એમ તો કયો મારે મારી કાસ્ટમાં જ કરવાનું હતું, એમ તો કયો.
ના, છોકરો સારો છે એટલે let go કરી દીધું.
લે તો કર્યું ને તો તો આડી કે ખબર નથી પડતી પ્રેમની, હવે કે લેટ કર.
ના, પણ છોકરો સારો છે એટલે વાંધો નથી. બધા મને સમજાવી
અચ્છા, બધાએ સમજાવી.
ઓ કે છોકરા ઉપર જોવાનું હોય આપણે.
અચ્છા,
અત્યારે કોઈના લવ મેરેજ છે ને સફળ નથી જતા, પણ મારી છોકરીને તો એવા રાખે છે ને, વાત ના પૂછો એવું રાખે છે.
વાત ના પૂછે એવું લાગે છે.
હા
તો ભાઈ ફર્સ્ટ ટાઈમ આવે છે પલકના મમ્મી ભાવનગર. ભાવનગર પહેલી વાર આવે છે અને અમારા ઘરે એમને પહેલી વાર લઈ જાય છે. બે ત્રણ દિવસ રોકાશે. અમે તો એમ કહી કે મહિનો રોકાવ, પણ એમને કંઈક કામ ધંધા હોય એટલે જવું પડે, બિઝનેસમેન રહ્યા ને પાછા એટલા માટે. તો ચાલો જઈએ ભાવનગર. આમ તો લેટ થઈ ગયું ત્યારે જવાબ નીકળો, અમે ચાર વાગી ગયા છે. નીકળવાનું તો બે વાગે, પણ ચાર વાગી ગયા. મારે હેર કટિંગના થોડુંક શૂટ હતું ને એટલા માટે. તો ચાલો ભાવનગર. બાબરા પૂછી કે બાબરા પૂછી છે ને અહીંયાથી અમે લોકો ભજીયા ખાઈએ છીએ. કાલે પલકને ભજીયા ખાવા હતા તો કાલે નતા મળ્યા એટલે અત્યારે ભજીયા લીધા છે. અત્યારે ભજીયા ખાય છે ક્યારની એના જો ગોટા નથી મળ્યા, બટેટા વડા.
બટેટા વડા એ બહુ ભાવે, પણ એ જ નથી.
અહીંયા તો જો ખાય, આમ તો જો
<laughs> હાલો.
હા, કેવા
બહુ મસ્ત છે.
બહુ ફાઇન છે હો.
રેખાબેન તો જો ખાય.
એને બહુ ભાઈ.
સોફીને અમે બંને બાર ઊભા છે, અમારે ખાવું નથી એટલા માટે. મને ભૂખ તો લાગી પણ મને છે ને ખાવાનું મન નથી થતું. સોફી, એ સોફી, હાલો. કઈ ભજીયા ખાઈ લીધા? કેવા લાગે ભજીયા?
બહુ ફાઇન
બહુ ફાઇન ફાઇન નીકળી ગઈ લાગે.
ફાઇન, બહુ મજા આવી. હવે સાંજે કઈ જમવું.
ખોટું બોલે ખાસું બોલે, બનાવવું પડે એટલે એમ કેતા ને.
હા, શું બોલે? ડીશ તમે પ્લેટ આખી ભરીને ભજીયાની આપી નાખી, પ્લેટ જ પૂરી, એટલું જાણો એની.
પાંચસો હતા.
પાંચસો હતા,
પાંચસો પાંચસો ખાઈ.
પાંચસો પાંચસો પૂરા.
તો હવે ચલો નીકળીએ ભાવનગર.
ગાઈઝ, અમે લોકો સિયર પહોંચી ગયા, પણ સોફી છે ને વારે વારે છે ને ગાડીનું વાતાવરણ બદલી નાખે છે, આખું આમ ગંધારે વાસ વાળું કરી નાખે છે, સમજી ગયા ને?
બિચારીનું ઊંચું ગેસ ચડે તો બિચારી કાઢે, બધા દરવાજા ખોલવા પડે.
સોફી ગાડીમાં બેઠી છે ને ત્યાર સુધીમાં ત્રણ વાર ગાડીના બધા જ કાચ ખોયલા છે. અમે એટલી આમ આમ કરવું પડે.
ફાઇનલી ઓફિસ છે ને, બીજું કોઈ નથી ને.
લાગે તો સોફી છે, પછી આદુ પાદુ આદુ પાદુ કોણ પાદુ.
પલક ના મમ્મી.
આમ નહીં, બે આંગળી કર આમ, આમ પર તો કર આમ.
તમારા ઉપર આવ્યું, તમારા ઉપર આવ્યું.
જયેશભાઈ બે આંગળી દે સિલેક્ટ કરીને.
હાલો આ ઉભા રહ્યો, આ બે આંગળી પકડો એમાં એક વાર રેખાબેન, એક વાર જયેશભાઈ.
એકમાં નામ જયેશભાઈ ને એકમાં
હાલો કોણ ઉભા તો રહ્યો?
હા સાચું કહેજો.
મને મને તો કેવા દો કોણ ઉભા રહેજો. હાલો હાલો પકડો
હાલ એ પકડો હવે.
જયેશભાઈ.
લ્યો.
પાછું
પાછું ખોલો ખોલો ખોલો.
એને સ્પ્રે રાખો ને.
ગજબની સ્મેલ ગાઈસ, ગજબ.
એ
વાર ત્રણ વાર ગાડીમાં છે ને સ્પ્રે છાંટ્યો.
મને નાકમાં ગળી ગયું.
હમ ચલો ભાવનગર હવે જઈએ.
ગાઈસ તો ઘરે પહોંચી ગયા. રેખાબેન મને ઘર દેખાડી, પણ સોફી નીચે ઉતારવાનું છે, પણ બીજા આજુબાજુ બધા ડોગ આવી ગયા ને એનાથી થોડુંક ડર છે. બીજા પાંચ ડોગ તો અહીંયા સૂતા છે અમારે ત્યાં, પણ સોફીને નીચે બહાર ઉતારવી છે. સોફી બે મિનિટ હો, સોફી તને ઉતારું બે જ મિનિટ. પલક અંદર ગઈ છે લાઇટિંગ કરવા માટે, લાઇટ કરવા માટે.
આવો આવો, સ્વાગત છે તમારું, અંદર તો આવો.
કેમ છો?
લે અમે તો હારા જ છીએ ને.
હા, વાહ ભાઈ વાહ.
હાલો હાલો, દરવાજા બંધ કરીને આવજો, નકર તમારા સોફીન બધા ઉપાડી જાય.
Welcome, welcome.
જો વાટે જ છે બધા સોફીન. જો આટું સોફીન મજા આવી ગઈ ફર્યું જોઈને. કા સોફુ, કેટલું મસ્ત મોચું ફર્યું છે ને.
વાહ વાહ, આ તમારું ઘર હે?
ના રે ના, પાડો ઈનું ઘર છે.
હાલ પગે તો લાગી મારી દીકરીના ઘરે આવીએ. એ ધરતીમાં
ચપ્પલ પહેરી
ચપ્પલ જ પહેરાય.
તો ખતરનાક કર્યું.
ના, ચપ્પલ જ પહેરાય નહીં કાલ.
ચંપલ ઉતારી ગયા અહીંયા હોય રેખાબેન.
અમારે આદત ઘરમાં પહેરવાની છે એટલે.
મારું ડુબુલિયું
નથી ક્યાં શું ક્યાં?
કેવું છે ઘર? સોફી આવી. ખોલો સોફીને, ખોલો, મજા આવશે એને તો. સોફીને મજા આવી. સોફી ક્યાં આવી? કેવી મજા આવે ને.
કેવું મસ્તીનું ઘર છે આ.
ઈ રૂમ છે અમારો. સોફી અહીંયા અહીંયા અહીંયા, આ અમારો રૂમ.
આ હે,
આ જો કેવું લાગે અહીંયા ડેકોરેશન. આ
વાહ, આ તો બ્યુટી પાર્લર છે.
બ્યુટી પાર્લર છે.
હમ
સોફી કેવું છે બ્યુટી પાર્લર?
ક્યાં આવ્યા?
અમારો રૂમ કેવો લાગ્યો?
મસ્ત, સુપર.
Store room.
અચ્છા.
આ હોલ. સોફીને મજા આવી ગઈ. સોફી.
સોફી, સોફી અહીંયા, સોફી, સોફી અહીંયા, સોફી, સોફી અહીંયા, સોફી અહીંયા, સોફી. લેટેસ્ટ છે હો, પણ બહુ સુપર છે. આવી આવ, આવી.
તો ગાઈસ, અમે બધાએ જ જમી લીધું. મમ્મી પપ્પા એ લોકો બહાર સૂતા છે, કેમ કે સોફી વોશરૂમ ના કરે ઘરમાં, એના માટે અમે રૂમમાં સૂતા છીએ. કેમ કે રૂમમાં ભગવાનનો કોઈનો ફોટો નથી એના માટે, અને હોલમાં કેજીધામ બાબાનો ફોટો છે અને મહાદેવનો ફોટો છે, એના માટે કદાચ ત્યાં વોશરૂમ કરી ગઈ હોય તો થોડુંક કેવડાવે, રૂમમાં વાંધો ન આવે, કેમ કે એ અને ટેવ નથી બહાર વોશરૂમ કરવાની એના માટે, મતલબ કે સોરી, ઘરમાં ટેવ છે અને વોશરૂમ કરવાની, કેમ કે બહાર મમ્મી પાંચમા માળથી નીચે કેમ લઈ જાય આને વોશરૂમ કરવા, એના માટે. તો ચલો, હવે એની જોડે અમારે સુવાનું છે આજે.
બસ આ જ્યારની આવી ત્યારની બસ આમ જ કરે છે. બસ જો ચાલુ. હમ હું તો જોયું.
તો ચલો ગાઈસ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ ટુમોરો નવા કઈ બ્લોગ સાથે. મહાદેવ. એના માટે અમે રૂમમાં સૂતા છીએ, કેમ કે રૂમમાં
ભગવાનનું કોઈ નથી.
ભગવાનનો કોઈનો ફોટો નથી એના માટે.